વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એસટી બસ ચાલકે સર્જ્યો અકસ્માત. અમદાવાદથી પાદરા જતી એસટી બસનો અકસ્માત થયો છે. બ્રેક ફેલ થતા એસટી બસે એક સાથે ચાર વાહનોને અડફેટે લીધા. અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. એસટી બસ ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ લાગ્યો છે. પોલીસે બસ ચાલકની અટકાયત કરી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વડોદરાના છે. વડોદરામાં એસટી બસ ચાલકે અકસ્માત સર્જ્યો. અકસ્માતના આ દ્રશ્યો તમે જુઓ. અકસ્માત બાદ કારની શું હાલત થઈ છે. અમદાવાદથી પાદરા જતી હતી એસટી બસ. બ્રેક ફેલ થતા એસટી બસે એક સાથે ચાર વાહનોને અડફેટે લીધા.
અમે અમદાવાદથી આવતા હતા અને પાદરા જતા હતા અને આ સિગ્નલ બંધ થતો હતો, એટલે બંધ નહોતો થયો, ગાડી બધી નીકળતી હતી, પણ મારી આ ગાડીને આમ કરીને ઊભો થઈ ગયો આ પેન્ડલ ઉપર આખો આમ દબાઈને, પણ ગાડી ઊભી જ ના રહી, બ્રેક પહેલાં જ થઈ ગઈ.
બસનું કોઈ બ્રેક ફેલ નથી, કેમ કે જે રીતે આવતી હતી ને એ રીતે ખબર પડી જાય કે બસ ફેલ, અને એ હાઈવેથી આવતી હતી, અંદર લોકો પર પેસેન્જર હતા. હાઈવે પર બસ બ્રેક ફેલ હોય તો હાઈવે પર એક્સિડન્ટ ના થઈ જાય, બરાબર? અને છેક સર્કલના આટલા એન્ડ પર બ્રેક ફેલ થાય એવું મેં માનવા રેડી નથી. આખું બ્રિજ ક્રોસ કરીને આવે ને તો બ્રિજ ક્રોસ પર જ પતી જાય બ્રેક ફેલ હોય. હું બાજુમાં હતો, બાજુમાંથી બસ આવી, બે ગાડીને લઈ ગઈ મને ઠોકાઈને.
સુરત નવી હોસ્પિટલ.